Audio Jungle. Audio Jungle.
દમણના ડાભેલ ખાતે ગેરકાયદે બાંધકામ પર તંત્રની કાર્યવાહી, બિલ્ડર સામે કડક પગલાં. દમણના ડાભેલ સ્થિત ધર્મિષ્ઠા પાર્ક વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ કરનાર બિલ્ડર ગુલાબભાઈ બાબુભાઈ સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. તંત્રના જણાવ્યા મુજબ, બિલ્ડરે કોઈપણ પ્રશાસનિક પરવાનગી લીધા વગર ત્રણથી ચાર દુકાનો અને બિલ્ડિંગ બાંધી લીધી હતી. ઉપરાંત ટેરેસ અને જમીન પર ચાલ પર પણ ગેરકાયદે રૂમ બનાવી પરપ્રાંતીય કામદારોને ભાડે આપ્યા હતા. દમણ પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીને આ બાબતની જાણ થતાં ડાભેલના ધર્મિષ્ઠા પાર્કમાં એક સર્વે હાથ ધરવામાં આવ્યો. તપાસમાં સામે આવ્યું કે બિલ્ડિંગ બાંધવાની કોઈ અધિકૃત મંજૂરી લેવામાં આવી નહોતી. અગાઉ પણ આરસીસી ચણતર દરમિયાન બિલ્ડરને નોટિસ ફટકારી બાંધકામ રોકવા અને દસ્તાવેજો રજૂ કરવા જણાવ્યું હતું. સાથે વિકાસ સત્તામંડળના સભ્ય સચિવ સમક્ષ સુનાવણી માટે તક આપવામાં આવી હતી, પરંતુ બિલ્ડર પરવાનગી પત્ર રજૂ કરવામાં નિષ્ફળ રહ્યો. આખરે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તંત્ર દ્વારા બિલ્ડિંગ પર નોટિસ ચિપકાવી પંદર દિવસમાં ખાલી કરવાની અને બાવીસ દિવસની અંદર બાંધકામ તોડવાનો નિર્દેશ અપાયો. ગત તારીખે સમયમર્યાદા પૂર્ણ થતાં આજે દમણ પ્રશાસને કડક પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર અને ડ્રીલર મશીન વડે ગેરકાયદે બાંધકામ તોડવાની કાર્યવાહી હાથ ધરી. આ કાર્યવાહીથી ડાભેલ અને આસપાસના વિસ્તારોમાં ગેરકાયદે બાંધકામ કરનારા પર ફફડાટ ફેલાયો છે. તંત્રએ ચેતવણી આપી છે કે ભાવિમાં પણ આવા ગેરકાયદે બાંધકામ સામે આકરી કાર્યવાહી કરવામાં આવશે.